Navsari એસઓજી ટીમે ખાનગી બાતમીના આધારે Navsari શહેરના દરગાહ રોડ વિસ્તારમાં મોટી દરગાહની સામે પેન્ટર શેખની ગલીમાં એક મકાનમાં ગેરકાયદેસર રીતે વેચાણ માટે રાખેલ એમ્ફેટેમાઇન તથા કોકેઇનનો જથ્થો ઝડપી પાડ્યો હતો. Navsari એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે Navsari શહેરના દરગાહ રોડ વિસ્તારમાં મોટી દરગાહની સામે પેન્ટર શેખની ગલીમાં આવેલ મહેમુદા મંજિલના ઉપરના માળે રેડ પાડતા રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ માટે રાખેલ સાત પોઈન્ટ છત્રીસ ગ્રામ એમ્ફેટેમાઇન, જેની કિંમત તોતેર હજાર છસો રૂપિયા અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગ્રામ કોકેન, જેની કિંમત ચારસો રૂપિયા મળી કુલ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ મળી આવતા તેને જપ્ત કર્યો હતો. જોકે પોલીસની રેડ દરમિયાન આરોપી સોએબ મુસ્તકીમ શેખ ઘરે હાજર મળ્યો ન હતો, જેથી તેને વોન્ટેડ જાહેર કરી Navsari ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેની તપાસ Navsari ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચાલી રહી છે. આરોપી સોએબ મુસ્તકીમ શેખ વિરુદ્ધ અગાઉ પણ Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુના નોંધાયેલા છે. Report, N T C News, Navsari.